સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ચાર્જ સંભાળવામાં આવતા જ ટ્રાફિકના કડક નિયમોની અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. સૌથી પહેલાં ચાર્જ સંભાળતા તુરંત તેઓ દ્વારા ટ્રાફિક સિગ્નલનું કડકમાં કડક પાલન શરૂ કરાવી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઘણા બધા નિયમો છે જે ટ્રાફિકના જે ખૂબ કડક બનાવી દેવામાં આવ્યા હતા શહેરીજનો માટે. ત્યારે ગત રોજની જ વાત કરીએ તો ગત રોજ રોંગ સાઈડમાં જેટલા પણ વાહનો આવતા હતા તેવા 1200થી વધુ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. અને આજે આ લાલ દરવાજા વિસ્તારના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં દંડની કાર્યવાહી કરવામાં આવી છે. આ એ વિસ્તાર છે કે જ્યાં ઘણા બધા વાહનો છે કે જે નો પાર્કિંગમાં જેટલા પણ વાહનો પાર્ક કરવામાં આવ્યા છે તેના પર તવાઈ હાથ ધરવામાં આવી છે. આપણી સાથે ટ્રાફિક ડીસીપી અનિતા વાણાણી છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી મેડમ, આજે કઈ રીતની કાર્યવાહી અને કેટલા વાહનોને તમે ટો કર્યા છે?
સુરત શહેરમાં હાલ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબની સૂચના હેઠળ સમગ્ર શહેરમાં આજરોજ નો પાર્કિંગની ડ્રાઈવ રાખવામાં આવી છે, જેમાં અવારનવાર એવા આડેધડ પાર્કિંગના લીધે સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ પણ ઘણી બધી વાર સામનો કરવો પડે છે અને અકસ્માત પણ થતા હોય છે, જેના લીધે સુરત શહેરમાં ટ્રાફિક રેગ્યુલેશનમાં પણ ઘણી તકલીફ પડે છે. જેથી આજ રોજથી રોજે રોજ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવા આડેધડ વાહનો જે પાર્ક કરવામાં આવે છે, જેના લીધે સામાન્ય જનતાને અને ટ્રાફિકનો જે ફ્લો હોય છે એને પણ અટકી અટકીને ચાલતો હોય છે, જેથી સામાન્ય જનતાને લાંબો સમય સુધી ટ્રાવેલિંગ ન કરવું પડે અને ટ્રાફિક રેગ્યુલેશન પણ સરળતાથી કરી શકાય તે માટે આવા વાહનો વિરુદ્ધ આજરોજ એ સુરત શહેરમાં કુલ અલગ અલગ 35થી વધારે ટીમો બનાવી ક્રેન અને લોકની મદદથી તમામ એવા વાહનો કે જે રોડ ઉપર આડેધડ પાર્ક કરેલા છે એમને લોક કરવામાં આવે છે અને સાથે સાથે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આજ રોજ કુલ 1500થી વધારે વાહનોમાં લોક અને જે આડેધડ પાર્કિંગ હોય છે એમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
હાલમાં તમે કયા વિસ્તારમાં છો અને ખાસ કરીને જો વાત કરીએ તો કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા ચાર્જ સંભાળ્યા બાદ ટ્રાફિકના નિયમો ઘણા કડક કરી દેવામાં આવ્યા છે, તો કઈ રીતની કામગીરી આગળ પણ રહેશે?
સીપી સરના માર્ગદર્શન હેઠળ અમારું ફર્સ્ટ જે પ્રાયોરિટી છે એક્સિડન્ટમાં ઘટાડો અને સાથે સાથે સામાન્ય લોકોને જે ટ્રાફિક કન્જેશનમાં એવા વાહનોને લીધે આડેધડ પાર્કિંગના લીધે જ્યાં ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવા પડે છે એને અત્યારે અમે ફોકસ કરેલું છે. ખાસ કરીને રોંગ સાઈડ ઓવર સ્પીડિંગમાં જે વાહન ચાલકો પોતાનું વાહન ચલાવે છે તે અને એવા વાહન ચાલકો કે જેના આડેધડ પાર્કિંગ કરવાના લીધે સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ પણ વધતી જાય છે અને સાથે સાથે અકસ્માતમાં પણ ઘટાડો થાય છે, એવા હેડ પર ખાસ કરીને અમે ફોકસ કર્યું છે. અને આવનારા સમયમાં રોડ એન્જિનિયરિંગના સુધારા વધારાથી માંડીને એવા ફેરફારો કે જે કરવાથી ટ્રાફિક રેગ્યુલેશન સ્મૂથ બને અને ટ્રાફિક સમસ્યા ન સામાન્ય જનતાને સહન કરવી પડે તેવા કાર્યો હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે.
બિલકુલ, તો આ હતા ટ્રાફિક ડીસીપી અનિતા વાણાણી કે જેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. હાલમાં આપણે લાલ દરવાજા વિસ્તારમાં છે કે જ્યાં આ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. જેટલા પણ વાહનો છે, અહીંયા ઘણા બધા ગેરેજો ખાસ કરીને આવ્યા છે કે જ્યાં નો પાર્કિંગમાં વાહનો કરવામાં આવે છે અને જે બીજા વાહનો છે, અન્ય વાહન ચાલકો છે, તેને ખૂબ જ અગવડ પડે છે, તો તેને લઈને આ વિશેષ ડ્રાઈવ કરવામાં આવી હતી. અને શહેરમાં 35થી વધુ જગ્યાએ આ પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે અને જેટલા પણ વાહનો આડેધડ પાર્ક કરવામાં આવતા હતા તે તમામ વાહનોને તેઓ દ્વારા લોક મારી દેવામાં આવ્યા છે અને 1500થી વધારે વાહનો પર આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.